મુંદરામાં ભાજપની નેતાગીરી નબળી, બોરાણા ભુજપુર પ્રતાપપર રસ્તાની હાલત ખરાબ, લોકો બની રહ્યા છે હાલાકીનો ભોગ, આપ નેતા સંજય બાપટની પ્રતિક્રિયા.
પણ નાના કપાયા વિસ્તાર કહેવાય અને યશ પાણીનો પ્લાન આવેલો છે, ત્યાંથી કરી બોરાણા, પ્રતાપપર અને ભુજપર સુધી, અને એની અંદર વચ્ચે ઘણી બધી વાડીઓ પણ આવેલી છે અને આસપાસ ઘણા બધા હવે તો વેરહાઉસ બની ગયા છે, એમટી પાર્ક બની ગયા છે. વાહનો પહેલાં નાના આવતા, હવે મોટા વાહનોની અહીંયા અવર જવર વધી ગઈ છે. એટલે જે ક્ષમતા છે રોડની એ લોડ વધવાના કારણે તૂટેલો હશે, પરંતુ સરકાર અને જે તંત્ર છે એ વર્ષોથી ઘોર બેદરકારી અથવા ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આ રસ્તા માટે ઘણા વર્ષ સમય પહેલાં લોકોએ ચાર દિવસ માટે આ રસ્તો પણ બંધ કર્યો હતો, ધરણા પણ થયેલા છે, ઘણી બધી રજૂઆતો પણ થયેલી છે, પરંતુ આ ઘોર નિંદ્રામાં સૂતેલા બાબુઓ, જે સરકારી બાબુઓ છે, એ બાબુઓ જાગતા નથી અને લોકોને હાલાકી ભોગવવી પડે છે. ઇમરજન્સીમાં કદાચ આ રસ્તે આવવું પડે તો પણ ઘણી બધી તકલીફો આ રસ્તાના કારણે. આમ તો આ રસ્તો નહીં પણ તાલુકાના, મુન્દ્રા તાલુકાના અને કચ્છ જિલ્લાના ઘણા બધા રોડ રસ્તાની હાલત અત્યારે ખસ્તા છે અને જેના કારણે લોકોએ હાલાકી ખૂબ ભોગવવી પડે છે. એટલે આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે જે આ અત્યારે મેઇન જરૂરત છે, અત્યારે ઔદ્યોગિક હબ છે, લોકોની અવર જવર છે, સાથે સાથે એમટી પાર્ક અને આ યસ પ્લાન છે, એના પછીના ઘણા બધા વેરહાઉસ પણ આવેલા છે, આ લોકોની પણ જરૂરતો છે. એટલે ખાસ કરીને આ જે રસ્તો છે એ આપના માધ્યમથી કઈ સરકાર સુધી મારી જો અવાજ પહોંચે આપનો માધ્યમથી, તો તાત્કાલિક ધોરણે આ રસ્તો રિપેર કરવો જોઈએ. વર્ષોથી જે લોકોની માંગ છે એ અમે આમ આદમી પાર્ટી તરફથી દોહરાવી છે. આ નેતાગીરી નબળી કહેવાય એટલે વિરોધ પક્ષ તો અવાજ ઉઠાવતો જ હોય છે. અમે વિરોધ પક્ષમાં જ છીએ, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ વિરોધમાં થોડી ઘણી નબળી પડતી હોય છે. આ જે વિસ્તાર છે, આ રોડ જે છે એ ભુજ પર જઈને ઊભો રહે છે. આ ભુજપરની અંદર મહેન્દ્રભાઈ ગઢવી જિલ્લા પંચાયતની અંદર અત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ છે. તાલુકા પંચાયત જે છે એ ભાજપની છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતથી કરીને જિલ્લા પંચાયત સુધીના વ્યક્તિને જોડવા માટેનો જે રસ્તો છે, જે નેતા છે ખૂબ મોટી વગ ધરાવતા જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા વ્યક્તિ, એ પણ કદાચ આ રસ્તા બાબતે કંઈ કરી શકતા ન હોય એવું લાગે છે. એટલે નેતાગીરી ખરેખર નબળી ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે. વચ્ચે નાનકડો બ્રેક મારે પણ લેવો પડ્યો, કારણ કે ડસ્ટ એટલી બધી ઉડે છે કે ઊભી રહી ઊભું રહી શકાય એવું નથી, જેના કારણે ખાંસી ઉપડી આવે છે. એટલે આ નેતાગીરી અમારી ખરેખર મુન્દ્રાની તાલુકાની અને જિલ્લા લેવલ સુધીની, જે રસ્તો જિલ્લા લેવલના વ્યક્તિ સુધી જાય છે એ નબળી છે.